અને હવે વાત મહાનગર અમદાવાદ વિશે કરીએ. અમદાવાદમાં વરસાદ વરસે અને પાણી ન ભરાય તો જ નવાઈની વાત કહેવાય. આમ તો ભારે વરસાદમાં પાણી ભરાતા હોય છે, પરંતુ જ્યારે અમદાવાદની વાત આવે છે ત્યારે મહાનગરપાલિકાની કામગીરી કંઈક એવી રીતે સામે આવે કે સામાન્ય વરસાદમાં જ અમદાવાદ પૂરું પાણી પાણી થઈ જાય છે. ત્યારે સામાન્ય વરસાદમાં કઈ રીતે મનપાની કામગીરીની પોલ ખુલી છે, જોઈએ આ રિપોર્ટમાં.
Ahmedabadમાં મેઘરાજાની રી એન્ટ્રી. સામાન્ય વરસાદમાં અમદાવાદ ધોવાયું. અમદાવાદના અનેક વિસ્તાર પાણી પાણી. 2 દિવસના વિરામ બાદ મેઘરાજાએ અમદાવાદમાં ફરી એન્ટ્રી કરી. અમદાવાદમાં વરસાદ પડે અને પાણી ન ભરાય એવું કદી બની ન શકે. આ વખતે પણ કંઈક આવું જ થયું. પહેલા સવારે અને પછી બપોર બાદ મેઘરાજાએ એવી તો ધડબડાટી બોલાવી કે અમદાવાદના અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા. તો સામાન્ય જેવા વરસાદમાં જ અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી. સૌથી પહેલા અમદાવાદના મકરબા વિસ્તારમાં જુઓ. મકરબા વિસ્તારમાં સામાન્ય 1 ઇંચ જેટલો વરસાદ થયો અને અહીં રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. આ રસ્તો મકરબાથી વેજલપુરને જોડતો રસ્તો છે, ત્યારે મકરબાના મુખ્ય ગણાતા રસ્તા પર જ પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે.
જે ઘૂંટણ સમૂહ પાણી છે તેમાંથી લોકો ભારે મુશ્કેલીનો સામનો કરીને પાણી પસાર કરીને પોતાના ઘર તરફ જવાનો પ્રયત્ન કરે છે. હજુ સુધી મહાનગરપાલિકાનો એક પણ કર્મચારી, એક પણ અધિકારી આ વિસ્તારની મુલાકાતે આવ્યો હોય તેવું કંઈ દેખાતું નથી. કારણ કે જો વરસાદ બંધ થઈ ગયા અને એકાદ કલાકનો સમય વીતી ગયો હોય ને તો પણ આ પાણી ના ઉતરે એ બતાવે છે કે મહાનગરપાલિકાના કોઈ અધિકારી કે કર્મચારીએ આની મુલાકાત લીધેલી નથી. કારણ કે વર્ષોથી આ પરિસ્થિતિ છે. અહીંયા રહેતા લોકો વર્ષોથી ફરિયાદ કરતા આવ્યા છે, એ ફરિયાદો હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. એક બે નહીં, અનેક એવી ચૂંટણીઓ આવી ગઈ કે જ્યાં કોર્પોરેટરો, ધારાસભ્યોએ પોતાના માટે મત માગ્યા, આ વિસ્તારમાંથી મત માગ્યા, આ વિસ્તારના લોકોએ તેમને ચૂંટીને મોકલ્યા પણ ખરા. આ વિસ્તારના લોકો એટલો જ ટેક્સ પે કરે છે જેટલો અન્ય વિસ્તારના લોકો પણ કરે છે, પરંતુ એ ટેક્સ પેયરોને પોતાના ટેક્સનું પૂરતું વળતર મળતું હોય તેવું ક્યાંય દેખાતું નથી.
હવે જુઓ આ વેજલપુર વિસ્તારના દ્રશ્યો. અમદાવાદમાં કોઈ ભારે વરસાદ નથી વરસ્યો, તેમ છતાં વેજલપુર વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. વેજલપુરનો રસ્તો પર જાણે કે નદીઓ વહેતી થઈ છે. રસ્તા પર પાણી ભરાતા લોકોને પણ હાલાકી વેઠવી પડી રહી છે. તો અહીં પાણીના નિકાલ માટે જે ગટરો છે તે સામાન્ય વરસાદમાં જ પાણીનો નિકાલ કરવાના બદલે બેક મારી રહી છે.
માત્ર એક કલાકમાં પડેલા નજીવા વરસાદને પગલે વેજલપુર વિસ્તાર તમે જોઈ શકો છો કે પાણી પાણી થઈ ગયો છે. વેજલપુર ચાર રસ્તા જે કહેવાય તે સંપૂર્ણ પાણીમાં તરબોળ છે. વેજલપુરની જે શ્રીનગર સોસાયટી ખરી ત્યાં પણ પાણી ભરાઈ જાય છે અને આ સ્થિતિ આજની નહીં, દર વર્ષની સ્થિતિ છે. જ્યારે પણ વરસાદ વરસે ત્યારે વેજલપુરમાં પાણી ભરાવાની સમસ્યા થાય છે. અમદાવાદનો ચોમાસાનો આ બીજો સારો કહી શકાય એવો વરસાદ છે ને એ વરસાદમાં પણ સમગ્ર અમદાવાદ પાણી પાણી થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાય છે, જેને કારણે સ્થાનિકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
સામાન્ય વરસાદમાં અમદાવાદનો પશ્ચિમ વિસ્તાર પાણી પાણી થયો છે, ત્યારે આવી જ સ્થિતિ પૂર્વ વિસ્તારની પણ છે. પૂર્વ વિસ્તારમાં પણ સામાન્ય વરસાદ થયો છે, તેમ છતાં સર્વત્ર પાણી પાણી થઈ ગયા છે. હાલ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મેમકો નજીકના અમદુપુરા વોરાના રોજાના છે. અહીં સામાન્ય વરસાદમાં પાણી તો ભરાયા, પરંતુ વરસાદ રોકાયાના કલાક બાદ પણ પાણી ન ઓસરતા લોકોમાં રોષ ફેલાયો છે.
અમે અહીંયા લગભગ કલાક એકથી છે, કલાકથી તો વરસાદ બંધ છે, તેમ છતાં આવી જ પરિસ્થિતિ.
હા, વરસાદ પડે તો આ પરિસ્થિતિ ચાલુ થાય, એ સિવાય નહીં.
આગળની તરફ શું પરિસ્થિતિ છે?
એ બાજુ બહુ ઓછું પાણી છે, પણ આટલા ગાળામાં તો બહુ જ રહે છે.
અમદાવાદમાં વરસાદ પડે અને પાણી ન ભરાય તેવું બને જ નહીં, કારણ કે અમદાવાદમાં સામાન્ય વરસાદમાં પાણી પાણી થઈ જાય છે. હવે અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારના દ્રશ્યો જુઓ. એલિસ બ્રિજનો નીચાણવાળો વિસ્તાર ગણાતા પ્રીતમનગરના દ્રશ્યો છે. અહીં સામાન્ય વરસાદ જ વરસ્યો છે, તેમ છતાં અહીં સર્વત્ર પાણી પાણી થયા છે. સામાન્ય વરસાદમાં જ પાણીના નિકાલ માટેની ગટરો ચોકઅપ થઈ જતા તેને ખોલીને પાણીનો નિકાલ કરવાની ફરજ પડી હતી.